જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ગૌરી વ્રતનું મહત્ત્વ અને તેની વિધિ અને ગૌરી વ્રતની વાર્તા કરીશું. ગૌરી વ્રત દેવી પાર્વતીને સમર્પિત હોય છે. હિન્દુ ધર્મમાં તેનું ખૂબ મહત્ત્વ છે. આ દિવસે અવિવાહિત યુવતીઓ સારા પતિની કામના માટે વ્રત કરે છે. આ મુખ્ય રૂપે ગુજરાતના લોકો દ્વારા ઉજવાય છે. ગૌરી વ્રત કરવાની વિધિ. અષાઢ સુદ પાંચમે વાંસની ટોપલીમાં છાણિયું ખાતર નાખી તેમાં ડાંગર, જવ, ઘઉં, તુવેર, જાર, ચોખા અને તલ એમ 7 ધાન વાવી ઉછેરવા. આ વ્રતમાં ટોપલીમાં ઉગાડેલા જવારા અને ગોરમાનું પૂજન કરવાનું હોય છે. આ વ્રતમાં આ વ્રત કરનાર કન્યાઓ ભેગી થઈ કોઈના ઘરે પણ પૂજા કરી શકે છે અથવા નજીકના મંદિરે જઈ ત્યાં પૂજારી દ્વારા પણ આ વ્રતની પૂજા કરી શકાય છે. વ્રતના દિવસોમાં સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા. આ દિવસોમાં મન પ્રફુલ્લિત રાખવું. પોતાના માતા પિતા અને વડીલોને પ્રણામ કરવા. ઘરના મંદિરમાં પાટલા ઉપર કાપડ પાથરી તેના પર મા પાર્વતીનો ફોટો મૂકી તેની સમક્ષ રાખેલા જ્વારા, ગૌરી માની પાસે રાખેલા ઘીનો દીવો અને અગરબત્તી કરવા. પછી પંચામૃત ચડાવી ગૌરી માનું પૂજન કરવું. તેમણે અબીલ, ગલાલ, ચોખા, ફૂલ તથા રૂના નાગલા ચડાવવા. રૂના નાગલા રોજ નવા બનાવીને માને ચડાવવા અને પ્રસાદ ધરાવવો. પછી સાચા દિલથી ગૌરી માને ભાવપૂર્વક શ્રદ્ધાપૂર્વક પગે લાગવું અને માને પ્રાર્થના કરવી કે હે મા, હું તારું જ બાળક છું. તમે કૃપા કરીને મને આશીર્વાદ આપો, મારી મનોકામના પૂર્ણ કરો, મને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપો. મા, મને સદબુદ્ધિ આપો, મારું સદા રક્ષણ કરજો અને તમારા ચરણોમાં રાખો, મારી શ્રદ્ધા હંમેશા વધારજો. પછી હાથમાં ચોખા, ફૂલ લઈને શ્રદ્ધાપૂર્વક ગૌરી વ્રતની વ્રત કથાના સમક્ષ વાંચવી. પછી હાથમાં રાખેલા ફૂલ ચોખા માને ચઢાવી દેવા. ત્યારબાદ માની આરતી કરવી. આ વ્રત કરનારે 5 દિવસ સૂર્યપૂજન પણ કરવું. સવારે સ્નાનાદિ ક્રિયાઓથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા. ત્યારબાદ આસન ગ્રહણ કરી ભગવાન સૂર્યનારાયણની છબી કે યંત્ર અથવા મનમાં સૂર્યનારાયણ ભગવાનનું નામ લઈ ધૂપ, દીપ, નૈવેદ્ય, અબીલ, ગલાલ, કંકુ વગેરે દ્રવ્યોથી પૂજન કરી ભગવાન સૂર્યનારાયણનું ધ્યાન ધરવું. આ વ્રત કુંવારી છોકરીઓએ 5 દિવસ એક ટાણા જમવું, મોડું ભોજન એટલે કે મીઠા વગરનું અને મોડું ફળાહાર કરવું. તેરસે જ્વારા અને ગૌરી માતાની પૂજા કરવી. પૂનમે ગાયની પૂજા કરી અથવા કોઈ નદીના કિનારે અથવા બ્રાહ્મણના ઘરે પૂજન કરવું. પાંચમા દિવસે પૂજા વડાવવી. તેમાં 7 કન્યાઓને નાની બાળાઓને ભોજન કરાવવું. વ્રતનું પુસ્તક ભેટ આપવું. છેલ્લે સૂર્યપૂજન, ગૌરપૂજન અને પૂજારીને યોગ્ય દાન દક્ષિણા આપી અને તેમના આશીર્વાદ મેળવવા.
પછી ગોરમાને વિદાય આપવી. વ્રતના છેલ્લા દિવસે રાત્રે 12 વાગ્યા સુધી જાગરણ કરવું. છેલ્લા દિવસે રાત્રે જાગરણ કરીને માની સ્તુતિ, ભજન, ગરબા વગેરે ગાવા. બીજા દિવસે સવારે નદી, તળાવ કે કૂવાના જળમાં ભારાને પધરાવી કુમારિકાઓએ ઉપવાસ છોડવો. તો હવે આવશે ગૌરી વ્રતની કથા. એક સમયે કૌંડિલ્ય નામના નગર હતું. તેમાં વામન નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની સર્વગુણ સંપન્ન પત્ની હતી, જેનું નામ હતું સત્યા. તેના ઘરમાં કોઈ પ્રકારની ખોટ ન હતી, પણ તેમને કોઈ સંતાન ન હોવાને કારણે આ બ્રાહ્મણ દંપતી ખૂબ દુઃખી રહેતું હતું. એવામાં એક દિવસ નારદજી આ બ્રાહ્મણ દંપતીના ઘરે પધાર્યા. બ્રાહ્મણ અને તેની પત્નીએ નારદજીને આવકાર આપ્યો. બંને જણાએ ખૂબ સારી રીતે તેમની સેવા કરી અને તેમને પોતાની સમસ્યાનું સમાધાન પૂછ્યું. ત્યારે નારદજીએ જણાવ્યું કે તમારા નગરની બહાર આવેલા વનના દક્ષિણ ભાગમાં બીલી વૃક્ષની નીચે ભગવાન શંકર માતા પાર્વતીની સાથે લિંગ રૂપે વિરાજે છે. તમે તેમની પૂજા કરો, તેનાથી તમારી મનોકામના ચોક્કસપણે પૂર્ણ થશે. એ પછી તે બ્રાહ્મણ દંપતીએ એ શિવલિંગ શોધીને તેની સંપૂર્ણ વિધિપૂર્વક પૂજા કરી. તેઓ રોજ શિવલિંગમાં વિરાજમાન શિવ પાર્વતીની શુદ્ધ મને પૂજા કરતા અને પોતાની મનોકામના પૂરી કરવાની પ્રાર્થના કરતા. આ રીતે 5 વર્ષ વીતી ગયા. એવામાં એક દિવસ જ્યારે તે બ્રાહ્મણ શિવલિંગની પૂજા કરવા માટે ફૂલ તોડતો હતો, ત્યારે તેને એક સાપે તેના પગમાં ડંખ માર્યો. સાપનું ઝેર શરીરમાં ફેલાતા તે બ્રાહ્મણ વનમાં જ બેભાન થઈ ગયો. બીજી તરફ ઘણું મોડું થઈ ગયું હોવા છતાં બ્રાહ્મણ પાછો ન આવ્યો. આથી તેની પત્નીને ચિંતા થઈ. તે પોતાના પતિને શોધવા નીકળી. પતિને વનમાં બેભાન પડેલો જોઈને તે ખૂબ વિલાપ કરવા લાગી અને મનમાં માતા પાર્વતીનું સ્મરણ કર્યું. બ્રાહ્મણીનો કરુણ વિલાપ સાંભળીને વનદેવતા અને માતા પાર્વતી ત્યાં પ્રગટ થયા. તેમણે બ્રાહ્મણના મુખમાં અમૃત નાખ્યું અને બ્રાહ્મણ જાગ્યો. અને પછી બ્રાહ્મણ દંપતીએ ખૂબ જ ભાવપૂર્વક માતા પાર્વતીની પૂજા કરી. માતા પાર્વતીએ તેમની ભક્તિથી પ્રસન્ન થઈને તેમને એક વરદાન માંગવા કહ્યું. ત્યારે તે દંપતીએ સંતાન પ્રાપ્તિ માટેની માંગણી કરી. માતા પાર્વતીએ તેમને જયા પાર્વતી વ્રત, ગૌરી વ્રત કરવા કહ્યું. બ્રાહ્મણ દંપતીએ વિધિપૂર્વક આ વ્રત કર્યું, જેના ફળ સ્વરૂપે તેમને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો. આમ આ વ્રત માત્ર યોગ્ય વરની પ્રાપ્તિ માટે જ નહીં, પરંતુ સુખી દાંપત્ય જીવન માટે પણ કરવામાં આવે છે. બોલો શ્રી ગૌરમાની જય. તો જો તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.